રોડ રસ્તાનું સમારકામ કરો. ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોને ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરોને રસ્તાનું સમારકામ કરો. ભારત માતા કી.
નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા રસ્તાઓનું સમારકામ અને કોન્ટ્રાક્ટરોના બ્લેકલિસ્ટ કરવા હાલોલ પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપ્યું. ઘોઘંબા અને જાંબુઘોડા ગ્રામ્ય વિસ્તારોના રોડ રસ્તાઓ સમય અંતરે પાકા બનાવવામાં આવ્યા હતા, જે સમગ્ર વિસ્તારને વેગવંતો બન્યો હોય તેવું જણાઈ આવતા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત અહેવાલ મુજબ રસ્તાઓ થોડો સમય પસાર થતાની સાથે જ સમગ્ર હાલોલ વિધાનસભાના રોડ રસ્તાઓ પાણીની જેમ ધોવાઈ ગયા છે. હાલના આધુનિક જમાનામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થયા પછી પણ આ રસ્તાઓ સમય મર્યાદા પૂરી થાય તે પહેલાં ધોવાઈ ગયા છે, જે જોતા કોન્ટ્રાક્ટરોની ભ્રષ્ટ નીતિનું પરિણામ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા હાલોલ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે સમય મર્યાદા પહેલાં જે પણ કોન્ટ્રાક્ટરોના રોડ રસ્તાઓ બનાવેલા ધોવાઈ ગયા હોય તેઓને બ્લેકલિસ્ટ કરવા અને હાલોલ વિધાનસભાના વિસ્તારમાં ખાડાઓને કારણે માર્ગ અકસ્માત વધતા જઈ રહ્યા છે ત્યાં કાર્યવાહી કરવા માંગ કરી છે. સમગ્ર પંથકના રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. Manomanthan news, Halol.
રોજ પંચમહાલ જિલ્લાના હાલોલ મુકામે કલેક્ટર સાહેબને અમે ઘોઘંબા વતી એક આવેદનપત્ર આપી રહ્યા છે કે અમારા જે ઘોઘંબા તાલુકામાં છે, જ્યાં સરકારી દવાખાનું આવેલું છે, તમામ સાધનો પડેલા છે, પણ સરકારના આંધળી નજરના કારણે આજે અમારા ઘોઘમ ઘોઘંબા તાલુકામાં કોઈપણ પ્રકારની સુવિધા મળતી નથી. દરેક સુવિધાઓ ત્યાં ઉપલબ્ધ થઈ શકે તેમ છે, પણ સરકાર એમાં ભ્રષ્ટાચાર કરીને સાધનો લાવેલી હોવાથી આજ સુધી ચાલુ કરતા નથી અને ત્યાં જે સીઝર માટેના મશીનો છે તે ધૂળ ખાઈ ખાઈ રહ્યા છે. લેબોરેટરીના સાધનો છે તે પણ આજે ધૂળ ખાય છે, જેના કારણે અમારે જે સુવિધાઓ છે એ સુવિધાઓ મળતી નથી અને અમારે જે ખાનગી દવાખાનામાં જવું પડે છે ત્યાં અમને ત્રીસ હજાર પંદર હજારમાં લૂંટવામાં આવે છે અમારી જનતાને. તો આ અમારી જનતાનો અવાજ છે કે આ દવાખાનું તાત્કાલિક સુવિધાયુક્ત થવું જોઈએ અને ન થાય ત્યાં અમે ધરણા પણ કરવા માટે આમ આદમી પાર્ટી વતી આખી પૂરા પંચમહાલ જિલ્લાની આમ આદમી પાર્ટી ત્યાં ધરણા કરશે. એ હું આમ આદમી પાર્ટી બારિયા નરેશ પુના સહસંગઠન મંત્રી પ્રદેશ.
માંથી આજે અમારી ટીમ સાથે અહીંયા આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા છે. આવેદન આપીએ છીએ કે આ જે નગરપાલિકાના જે રસ્તા છે એમાં ઘણા બધા ખાડા થઈ ગયા છે અને આ ભ્રષ્ટાચારી જે કોન્ટ્રાક્ટરો છે એમને ભ્રષ્ટાચાર કરવાના કારણે આ ચોમાસામાં મોટા મોટા ખાડા થઈ ગયા છે, તો એમને સજા થવી જોઈએ અને જે રસ્તા ખાડા પડી ગયેલા છે તરત બનવા જોઈએ, બે થી પાંચ દિવસમાં બનવા જોઈએ એવી અમારી માંગ છે. અને સાથે સાથે ઘોઘંબામાં જે સિવિલ દવાખાનું આવેલું છે, આરોગ્યનું દવાખાનું આવેલું છે, તેમાં બધી સુવિધાઓના જે સાધનો છે પડેલા છે, ધૂળ ખાય છે, તો એ સાધનો ચલાવવા જોઈએ અને ત્યાં સારામાં સારા જે ડૉક્ટર હોય એ મૂકવા જોઈએ અને દર્દીઓને પૂરતી સેવા મળવા જોઈએ.
અને બીજું ખાસ શું છે, ત્યાં ડૉક્ટર છે ને પ્રાઇવેટમાં જવા માટે ભલામણ કરે છે દર્દીઓને, એ બંધ થવું જોઈએ.
હમ
અને ઘોઘંબાથી બાકરોલનો એક રસ્તો છે, સાવ ખખડધજ છે. ખૂબ લોકો અપડાઉન કરે છે, વિદ્યાર્થીઓ બી અપડાઉન કરે છે, તો એનું બી તાત્કાલિક સમારકામ થવું જોઈએ.
હમ
હાલોલના તો એકે રોડ સારા નથી.
હા, બરાબર છે.
શેરી, ગલી, સોસાયટી.
સાહેબને જે સરકારમાં ભલામણ કરે.
પાણી જ નીકળે છે ગટરમાંથી.
બેમાં એક.